નમસ્તે મિત્રો, આજના નવા અને તેનાથી પણ ખાસ જ્યોતિષ કાર્યક્રમના વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે તે મહાન દિવસ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, તે દુર્લભ ક્ષણ જે વર્ષમાં એકવાર આવે છે, જ્યારે બ્રહ્માંડના સૌથી શક્તિશાળી ગ્રહોની ઊર્જા તમારી રાશિ પર એકત્ર થાય છે. જ્યારે ભગવાન બ્રહ્મા, ભગવાન શનિ, દેવી લક્ષ્મી અને ભગવાન કુબેર પોતે એકસાથે આશીર્વાદ આપવા માટે તૈયાર હોય છે. હે ભગવાન શનિ, કૃપા કરીને જે કોઈ પણ આ વિડિયોને લાઇક કરે છે અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરે છે તેના પર તમારા આશીર્વાદ વરસાવો. તેમના જીવનમાં ક્યારે પૈસાની અછતનો સામનો ન કરવો પડે. તેમના ઘર હંમેશા ખુશીઓથી ભરેલા રહે. આ મારી હૃદયપૂર્વકની પ્રાર્થના છે. મારા પ્રિય દર્શકો, આ તે દિવસ છે જ્યારે તમે તમારી ભૂતકાળની મુશ્કેલીઓને વિદાય આપશો અને એક નવું જીવન શરૂ કરશો, જે ખુશી, સફળતા અને સમૃદ્ધિથી ભરેલું હશે. આજનો દિવસ ફક્ત એક દિવસ નથી, પરંતુ એક દૈવી દ્વાર છે જે તમારા ભાગ્યને સુવર્ણ અક્ષરોમાં લખશે. જે કંઈ પણ અટકેલું હતું, જે કંઈ પણ અત્યાર સુધી બગડેલું હતું, તે આજે જ ઉકેલાઈ જશે. આજે રાત્રે જ્યારે તમે તમારી આંખો બંધ કરો છો અને સૂઈ જાઓ છો, ત્યારે તમને એક સંકેત મળશે જે વર્ષોથી તમારી રાહ જોઈ રહ્યો હતો. આ નિશાની તમને કહેશે કે તમારા પોતાના ભાગ્યને પસંદ કરવાનો સમય આવી ગયો છે અને ભગવાને તમને લાયક બનાવ્યા છે. ભગવાન શનિદેવ આજે ન્યાયનું ચક્ર ફેરવી રહ્યા છે. તેઓ જોઈ રહ્યા છે કે તેમના સાચા ભક્ત કોણ છે, એવા કોણ છે જે પ્રતિકૂળ સમયમાં પણ ભગવાનને ભૂલ્યા નથી, જેમણે મુશ્કેલીમાં પણ સાચી શ્રદ્ધા જાળવી રાખી છે. શનિદેવનો આ નિર્ણય તમને આજે તમારા જીવનમાં બનનારા સાત ચમત્કારો તરફ દોરી જશે. પહેલો ચમત્કાર એ હશે કે તમને વર્ષો પહેલા તમારી પાસેથી રોકાયેલા કેટલાક જૂના પૈસાના સમાચાર મળશે. આ તે પૈસા છે જે તમને વર્ષો પહેલા મળવાના હતા, પરંતુ સમયના અભાવે રોકી દેવામાં આવ્યા હતા. હવે તે પૈસા તમારા હાથમાં આવવાનો સમય આવી ગયો છે. બીજો ચમત્કાર આજે તમારા ઘરે મુલાકાત હશે અથવા એક ફોન કોલ અથવા સંદેશ હશે જે તમારા ભાગ્યનો દરવાજો ખોલશે. આજે તમે જે સફળતાની રાહ જોઈ રહ્યા હતા તે લઈને આવ્યો છે.
ત્રીજો ચમત્કાર, તમારા સ્વાસ્થ્યમાં ચમત્કારિક સુધારો હશે. જો તમે લાંબા સમયથી બીમારી સામે લડી રહ્યા છો, તો તમે આજે નવી ઉર્જાનો ઉછાળો અનુભવશો, જાણે ભગવાન બ્રહ્માએ તમારા શરીરમાં નવું જીવન ફૂંક્યું હોય. ચોથો ચમત્કાર, તમારું પ્રેમ જીવન એક નવી દિશા લેશે. જે લોકો સંબંધોમાં બંધાયેલા છે તેમને આજે શાંતિ અને ભક્તિ મળશે. તમારા સંબંધો ખીલશે અને તમને વર્ષોથી જે પ્રસ્તાવની ઝંખના હતી તે મળી શકે છે. પાંચમો ચમત્કાર, આજે દેવી લક્ષ્મીના ખાસ આશીર્વાદ તમારા ઘરાંગણે આવશે. કોઈ મહત્વપૂર્ણ ભેટ, સૌભાગ્ય અથવા સંપત્તિના સમાચાર આવશે. તમને એક નવી તક મળી શકે છે જે રાતોરાત તમારી નાણાકીય પરિસ્થિતિ બદલી શકે છે. છઠ્ઠો ચમત્કાર, આજે તમારા દુશ્મનોનો પરાજય થશે. જે લોકો તમારી વિરુદ્ધ કાવતરું ઘડી રહ્યા છે તેમને ભગવાન શનિદેવ રોકશે. તેમના કાવતરાને નિષ્ફળ બનાવશે અને તમને કોઈ અજાણી શક્તિથી રક્ષણ મળશે. અને સાતમો, સૌથી મોટો ચમત્કાર, આજે તમને એક દૈવી સંકેત મળશે જે આગામી સાત જીવન માટે તમારા દુઃખનો અંત લાવશે. આ નિશાની તમારા સપનામાં એક વ્યક્તિ, વસ્તુ અથવા દ્રશ્યના રૂપમાં દેખાશે. આ એક સંકેત હશે જે તમારા આત્માને હચમચાવી નાખશે અને તે જ ક્ષણે તમે સમજી શકશો કે તમારું જીવન બદલાઈ ગયું છે. જુઓ મિત્રો, આ કોઈ સામાન્ય દિવસ નથી. આ તે દિવસ છે જ્યારે બ્રહ્માંડનું સર્જન કરનાર દેવ ભગવાન બ્રહ્માનો તમારી રાશિ પર ખાસ પ્રભાવ છે. તે આજ તમે આ વચ્ચે જીવી રહ્યા છો અને અત્યારે શનિદેવનો ન્યાય તમને તમારા કર્મોના ફળનો બદલો આપવાનો છે. તેમણે હવે તમારા સારા કાર્યો ગણવાનું શરૂ કરી દીધું છે અને તે જોઈને ખુશ છે કે તમે પ્રતિકૂળતાનો સામનો કરીને પણ ન્યાયપણા, સત્ય અને શ્રદ્ધાનો ત્યાગ કર્યો નથી. સમૃદ્ધિ અને ખજાનાના સ્વામી કુબેર આજે પોતાના આશીર્વાદ વરસાવવાના છે. જે લોકો લાંબા સમયથી આર્થિક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે તેમના માટે આજનો દિવસ આશીર્વાદનો વરસાદ લાવે છે. તમે જોશો કે અચાનક પૈસાના સ્ત્રોત કેવી રીતે ખુલે છે. તમને બેંકમાંથી ફોન આવી શકે છે, પેન્ડિંગ ચૂકવણી આવી શકે છે, તમને લોટરી ટિકિટ મળી શકે છે અથવા તમને કોઈ યોજનાનો લાભ મળી શકે છે. સંપત્તિ, સમૃદ્ધિ અને સૌભાગ્યની દેવી દેવી લક્ષ્મી પોતાના કમળના આસન પરથી નીચે ઉતરી રહી છે અને તમારા ઘર તરફ આગળ વધી રહી છે.
જો તમે આજે દીવો પ્રગટાવો અને દેવી લક્ષ્મીનું ધ્યાન કરો છો, તો તમને વર્ષોની તપસ્યા પછી જ સૌભાગ્ય પ્રાપ્ત થશે. આ એક દૈવી દિવસ છે. જે લોકો આ સંદેશને સાચી ભક્તિથી વાંચે છે તેઓ તેમના જીવનમાં એવા ચમત્કારો જોશે જેની તેમણે ક્યારે કલ્પના પણ નહોતી કરી. તો મિત્રો, જો તમને આ વિડિયો હજુ સુધી ગમ્યો નથી તો કૃપા કરીને તરત જ કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ટિપ્પણીઓમાં જય શનિદેવ, જય લક્ષ્મી માતા, જય કુબેર મહારાજ લખો. આ ફક્ત એક ટિપ્પણી નહીં, પરંતુ બ્રહ્માંડને એક આધ્યાત્મિક સંકેત હશે કે તમે તે દૈવી ઉર્જાને સ્વીકારવા માટે તૈયાર છો. જ્યારે તમારા જીવનમાં ગ્રહોની ગતિ બદલાય છે અને બ્રહ્માંડીય શક્તિઓ તમારા પક્ષમાં સક્રિય થાય છે, ત્યારે ભગવાન પોતે સંકેત આપવાનું શરૂ કરે છે કે તમારા જીવનનો માર્ગ બદલાવાનો છે. આજે એક એવો જ નોંધપાત્ર વળાંક છે. મારા પ્રિય ભક્તો, જ્યારે ભગવાન બ્રહ્મા, દેવી લક્ષ્મી, ભગવાન શનિ અને ભગવાન કુબેર મહારાજના સંયુક્ત આશીર્વાદ કોઈ પર પડે છે, ત્યારે તેમનું જીવન સામાન્ય રહેવાનું બંધ થઈ જાય છે, તે અસાધારણ બની જાય છે. અને આજે તે ક્ષણ તમારા માટે નક્કી થઈ ગઈ છે. જ્યારે ભગવાન શનિદેવની નજર કૃપાળુ બને છે, ત્યારે વ્યક્તિ તેના ભૂતકાળના પાપોથી મુક્ત થવા લાગે છે. અને આજે તે જ નજર તમારા પર પડી છે. જો તમે આજે મંદિરમાં જાઓ અને ભગવાન શનિદેવના ચરણોમાં માથું નમાવો, દીવો પ્રગટાવો અને તમારા હૃદયમાં રહેલા બધા પાપોનો સ્વીકાર કરો, તો ભગવાન શનિદેવ પોતે તે ક્ષણથી તમારું રક્ષણ કરવા માટે ઊભા થશે. તે તમને નીચે લાવવા માંગતા કોઈપણ વ્યક્તિથી તમારું રક્ષણ કરશે. તમારા વિરુદ્ધ કાવતરું ઘડનારાઓના બધા પ્રયત્નો નિરર્થક જશે. દેવી લક્ષ્મીની કૃપાથી આજે તમને એવા સંકેતો મળશે જે સાબિત કરશે કે તમે ગરીબી રેખાથી ઉપર આવવાના છો. જો તમને તમારા ઘરમાં પીળું ફૂલ દેખાય અથવા જો અચાનક કંઈક તૂટી જાય અને ચાંદી કે સોના જેવું નિશાન દેખાય, તો સમજો કે આ દેવી લક્ષ્મી તરફથી સંકેત છે કે તે હવે તમારા ઘરમાં કાયમ માટે રહેશે. તમારું જીવન હવે જરૂરિયાતથી નહીં, પરંતુ સમૃદ્ધિથી ભરેલું રહેશે. તમારા ઘરમાં પૈસા રહેશે અને જે ખર્ચ થતો હતો તે હવે બચી જશે. ભગવાન કુબેરની કૃપાથી તમને ટૂંક સમયમાં કોઈ મોટો સોદો, જમીન લાભ અથવા બેંક સંબંધિત સારા સમાચાર મળી શકે છે.
તમને તમારા નામનો કોઈ દસ્તાવેજ મળી શકે છે, જે અચાનક જૂની ફિક્સ ડિપોઝિટ, વીમાની રકમ, કોર્ટમાંથી મેળવેલી મિલકત અથવા કોઈ જૂનો દસ્તાવેજ જે હવે તમારા પક્ષમાં સમાધાન થઈ ગયું છે. આ બધું અચાનક બનશે અને તમને વિશ્વાસ કરવામાં મુશ્કેલી પડશે કે આ ચમત્કાર ખરેખર થયો છે. પરંતુ યાદ રાખો, આ ચમત્કાર ફક્ત ભગવાન કુબેરની વિશેષ કૃપાને કારણે જ શક્ય છે. શનિદેવ આજે તમારી કસોટીઓનો અંત લાવી તમારું અંતરાત્મું તમને કહેશે કે તમારો સમય આવી ગયો છે. જુઓ મિત્રો, જ્યારે ગ્રહણ, નક્ષત્રો, શનિના દર્શન અને લક્ષ્મીના આશીર્વાદ બધું એક સાથે આવે છે, ત્યારે તે ક્ષણ તમારા જીવનના પુસ્તકમાં સુવર્ણ અક્ષરોમાં કોતરાઈ જાય છે. આજે તમારી પાસે તમારા સપનાઓને ફરીથી લખવાની તક છે. જો તમે તમારા જીવનને સંપૂર્ણપણે સકારાત્મકતા તરફ વાળશો, તો આવનારો સમય એવો આવશે કે લોકો કહેશે, આ તે વ્યક્તિ છે જેણે ભગવાનની કૃપાથી પોતાને બદલી નાખ્યું. આજનો જ્યોતિષીય દિવસ તમને ફક્ત સંકેતો જ નહીં આપે, તે તમારા જીવનની દિશા પણ નક્કી કરશે. જો તમે આજે થોડી મહેનત કરો છો, ભગવાનને થોડું યાદ કરો છો અને કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને મદદ કરો છો, તો શનિદેવનો ચમત્કારિક ન્યાય તરત જ તમારા પર લાગુ થશે અને તે જ ક્ષણે તમારી કુંડળીમાં એક એવો રાજયોગ રચાશે જે અનુભવી જ્યોતિષીઓ પણ કહેશે, વાહ, આ વ્યક્તિ અવિનાશી છે. દેવી લક્ષ્મી આજે તમને માત્ર સંપત્તિ જ નહીં, પણ સન્માન, પ્રતિષ્ઠા અને આંતરિક સંતોષ પણ આપી રહી છે. તમે જે માનસિક વેદના અનુભવી રહ્યા છો તેનો આજે અંત ચોક્કસ થશે. આજે તમારા હૃદયમાં રહેલા ભય, ચિંતાઓ અને ચિંતાઓ ઓગળી જશે. તમારો આત્મા હળવો લાગશે. તમને એવું લાગશે કે કોઈએ તમારા ખભા પરથી ભારે બોજ ઉપાડી લીધો છે. શનિદેવ હવે તમારી કસોટી પૂર્ણ કરી ચૂક્યા છે. તેઓ હવે તમને ફળ આપી રહ્યા છે. તમારી મહેનતનું ફળ મેળવવાનો સમય આવી ગયો છે. અને આ સમય છે કે તમે તમારી જાતને વચન આપો કે હવેથી તમે દરરોજ સવારે ભગવાનના નામથી તમારા દિવસની શરૂઆત કરશો. તમે કોઈ ગરીબ વ્યક્તિને મદદ કરશો. જ્યારે તમે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને જોશો ત્યારે તમે પાછળ હટશો નહીં અને મુશ્કેલ સમયમાં પણ તમે ભગવાનમાં તમારો વિશ્વાસ જાળવી રાખશો. હવે તમને મળતા શુભ સંકેતોને ઓળખવાનો સમય છે.
તે તમારા ફોન પર અચાનક સમાચાર હોઈ શકે છે, કોઈ જૂનો મિત્ર તમારો સંપર્ક કરી રહ્યો છે, તમારા સ્વપ્નમાં કોઈ દેવી કે દેવતા દેખાય છે, અચાનક સફેદ ફૂલ પડી રહ્યું છે, અથવા તમારા ઘરમાં કાગડો, કબૂતર, ગાય, કૂતરો અથવા બિલાડી કોઈ ખાસ ક્રિયા કરી રહી છે. આ બધા સંકેતો છે કે તમે હવે સર્વોચ્ચ શક્તિના સંપર્કમાં આવ્યા છો. તમને કોઈ રોકી શકશે નહીં. જ્યારે બ્રહ્માની કલમ ફરે છે, ત્યારે ભાગ્યની રેખાઓ પણ બદલાય છે અને આજે તે ક્ષણ છે જ્યારે તમારા ભાગ્યના પાના પર નવા પ્રકરણો લખાઈ રહ્યા છે. આજે તે દિવસ છે જ્યારે શનિદેવ તમારા કાર્યોને ન્યાયના ત્રાજવા પર તોલી રહ્યા છે અને ત્રાજવા તમારા પક્ષમાં ટપકી રહ્યા છે, કારણ કે તમે ભૂતકાળમાં કોઈ અપેક્ષા વિના ભગવાનને સમર્પિત કર્યું છે. તમે કોઈપણ ઢોંગ વિના બીજાઓને મદદ કરી છે અને આ તે સાચું કાર્ય છે જેને બ્રહ્મદેવ તેમના પુસ્તકમાં વિશેષ મહત્વ આપે છે. હવે શનિદેવ પોતે તે પુસ્તક પર મહોર મારવાના છે અને તે મહોર સાથે તમારા જીવનમાં ચમત્કારો પ્રગટ થવા લાગ્યા છે. જે લોકો કહે છે કે તેમના જીવનમાં કંઈ સારું થઈ શકતું નથી, તેઓએ પોતાની આંખોથી સાક્ષી બનવું પડશે કે ભક્તના જીવનમાં અચાનક બધું કેવી રીતે બદલાઈ જાય છે. આજે તમારા આત્માનો એક ભાગ જાગૃત થવાનો છે જેને તમે વર્ષોથી ઓળખ્યો ન હતો. તે ઊર્જા, તે આત્મવિશ્વાસ, તે નિર્ણાયક શક્તિ બધું જ અંદરથી ઉભરી રહ્યું છે. આજે તમે પહેલા કરતા વધુ સમજદાર, વધુ હિંમતવાન અને વધુ આત્મવિશ્વાસ અનુભવશો. પ્રિય ભક્તો, આજે દેવી લક્ષ્મી તમારી રાશિમાં પ્રવેશ કરી રહી છે. અત્યાર સુધી બંધ રહેલા દરવાજા એક પછી એક ખુલવા લાગશે. જો કોઈ શુભ પ્રસંગ લાંબા સમયથી અટકેલો હોય, જેમ કે લગ્ન, મિલકત ખરીદવી, નવો વ્યવસાય શરૂ કરવો અથવા કોઈ મોટો સોદો, તો આજથી માર્ગ ખુલશે. તમે તમારા કાર્યમાં અચ.